પક્ષીઓ માટે સ્વર્ગ કહેવાતું ખીજડીયા પક્ષી અભયારણ્ય, અહીં મોટી સંખ્યામાં પક્ષીઓ આવે છે અને દેશ વિદેશના પક્ષીઓ અહીં આવે છે. શા કારણ છે કે અહીં પક્ષીઓ દૂર દૂરથી આવતા હોય છે અને મોટી સંખ્યામાં વસવાટ કરે છે, તે જાણશું ખબર ગુજરાતના આ વિશેષ અહેવાલમાં.
આજે આપણે ખીજડીયા પક્ષી અભયારણ્યની વાત કરીએ તો ખાસ કરીને જે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે એની ઇકોસિસ્ટમના હિસાબે એ બધા અભયારણ્યથી અલગ પડે છે. અહીંયા જોઈએ તો ખાસ કરીને આઠ ઇકોસિસ્ટમ છે કે જે એને નિવસન તંત્ર કહેવાય. જેવા કે માનો કે એક જ બંધ છે. ખીજડીયા પક્ષી અભયારણ્યની હિસ્ટ્રીની વાત કરીએ તો અહીંયા જે જામનગરના જામ સાહેબ છે, જામ રણજીતસિંહ, એને એમણે ઓગણીસો ને વીસમાં એક માટીનો બંધ બનાવ્યો. એનો મેઇન પર્પઝ એવો હતો જામ સાહેબનો કે સલાઈન વોટર આગળ ન વધે અને જે ખેતીલાયક જમીન છે એને બચાવવાનો એક કોન્સેપ્ટ હતો. ત્યારે એ સમયે મશીનરી નહોતી, લોકોનો જે હતું એ લોકોને ખાવા માટે ત્યારે અનાજ પણ બહુ ઓછું હતું, એટલે રોટલા પ્રથા ચાલતી કે રાજા એમને કામ, લોકો કામ કરતા અને રાજા એને જમવાનું આપતા. એમ કરીને એ પાડાનું નિર્માણ થયું. આ પાડો ઓખાથી નવલખી સુધીનો કવર કરેલો છે, કરીબન સાડા ત્રણસો કિલોમીટર જેવું થાય. ત્યારે પછી એ પાડા ઉપર રાજા નીકળતા, જોતા કે ભાઈ જોયું તો એના હિસાબે એક ઇકોસિસ્ટમ ક્રિએટ થઈ કે ભાઈ એક બાજુ મીઠું પાણી, એક બાજુ ખારું પાણી. તો એને લીધે જોયું તો ઘણા બધા પક્ષીઓ જોવા મળ્યા, કલરફુલ, રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ. વળી પાછું રાજાને એવું થયું, જામ સાહેબને, ઓગણીસો છપ્પનમાં અમુક જગ્યાએ તૂટી ગયા તો પાછા રિપેરિંગ કર્યા. પછી ધીમે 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 આ જે અભયારણ્ય છે એક્યાસી બ્યાસીમાં અભયારણ્ય તરીકે માન્યતા મળી અને હાલ જોઈએ તો આ જે અભયારણ્ય છે એમાં આઠ ઇકોસિસ્ટમ જોવા મળે છે. તો આઠ ઇકોસિસ્ટમની વાત કરીએ તો માનો કે એક જ માટીનો બંધ છે, એક બાજુ ખારું પાણી છે, એક બાજુ મીઠું પાણી છે, એક બાજુ ચેરિયાના જંગલો છે, એક બાજુ નોર્મલ ફોરેસ્ટ છે, એની સાથે સાથે ઘાસિયા મેદાનો છે, એની સાથે સાથે ખેતીલાયક જમીન છે, ખૂબ વિશાળ કોસ્ટલેન્ડ છે અને સાથે સાથે સોલ્ટ પેન છે. આ બધા ઇકોસિસ્ટમના હિસાબે જે પક્ષીઓ છે, હરેક પક્ષીઓનો હેબિટાટ અલગ અલગ હોય છે, અલગ અલગ હેબિટાટમાં રહેવા ટેવાયેલા હોય છે. જેવા કે પાણીમાં રહેવાવાળા પક્ષીઓ, ઝાડ ઉપર રહેવાવાળા પક્ષીઓ, ગ્રાસલેન્ડ ઉપર રહેવાવાળા પક્ષીઓ, કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓ, આ બધા પક્ષીઓ હોય ત્યાં શિકારી પક્ષીઓ હોય જ અને એની સાથે સાથે મોટા લેગવાળા પક્ષીઓ એટલે કે મોટા પગવાળા. આ બધા જોઈએ તો મોસ્ટલી અહીંયા જોઈએ તો શિયાળા દરમિયાન જે માઇગ્રેટરી પક્ષીઓ છે કે જે બીજા અલગ અલગ દેશોમાંથી અહીંયા આવે છે ખૂબ વિશાળ પ્રમાણમાં અને ચાર મહિના ખીજડીયાના મહેમાન બને છે. તો એનું મેઇન કારણ જોઈએ તો એક તો છે જે ફ્લાયવે છે, સેન્ટ્રલ એશિયન ફ્લાયવે છે, એ ખીજડીયા માંથી પસાર થાય છે, એટલે કે આપણા ઇન્ડિયામાંથી એ મિડલમાં પડે છે. મોસ્ટલી જે માઇગ્રેટરી બર્ડ્સ છે ઉપર નોર્થ સાઈડ જોઈએ તો બધા ઠંડા પ્રદેશો છે ત્યાંથી બધા નોર્થ નોર્થથી સાઉથ તરફ માઇગ્રેશન કરતા હોય છે. આપણું અહીંનું વાતાવરણ એવું છે કે બહુ ઠંડુ કે બહુ ગરમ પણ નથી, એટલે જે પક્ષીઓ છે એને માફક આવતું આ આપણું ભૌગોલિક અહીંયા હેબિટાટ ધરાવે છે. સેકન્ડ કે આપણે કહેવાય કે પક્ષી માટે ખીજડીયા સ્વર્ગ સમાન છે. સ્વર્ગ ક્યારે કહી શકે કે એને બધી ફેસિલિટી મળી શકે. મતલબ કે અહીંયા જે પ્રકારના પક્ષીઓ આવે છે બધા પ્રકારના હેબિટાટ ક્રિએટ કરેલા છે અને ખાસ કરીને દર વર્ષે પક્ષીઓમાં સંખ્યાનો વધારો થાય છે, પક્ષીઓના સ્પીસીસમાં વધારો થાય છે. એની પાછળનું જો રીઝન જોઈએ તો હેબિટેટ ઇમ્પ્રુવમેન્ટના વર્ક, કે એની પાછળ જે પ્રોટેક્શન, સંરક્ષણ અને સંવર્ધન જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કામ કરવામાં આવે છે એ મેઇન રીઝન છે. લોકોનો એટલો સપોર્ટ છે, પ્રકૃતિ પ્રેમીઓ છે, બર્ડ લવર છે, આજુબાજુના ગામ લોકો છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આ બધાના સંયુક્ત સપ્રયાસથી આપણે આજે આજે ખીજડીયા જોઈ રહ્યા છીએ અને માણી રહ્યા છે, એ બધા આપણા બધાની સંયુક્ત પ્રયાસથી જ શક્ય છે. સેકન્ડ બીજી વાત કરીએ કે ખીજડીયા પક્ષી અભયારણ્યનું મેન બર્ડ્સ કે કિંગ ઓફ ખીજડીયા કહીએ તો એ છે બ્લેક નેક સ્ટોક, એટલે કે કાળી ડોક ઢોક. એની સંખ્યા પણ સતત વધી રહી છે, એ એક બહુ સારી બાબત કહેવાય છે. અને એની માટે એક કહેવત છે કે ખીજડીયામાં એની મેર છે, બીજે બધે રેર છે. એટલે કે કહેવાય કે બધી જગ્યાએ બહુ ઓછા પ્રમાણમાં, નહિવત પ્રમાણમાં જોવા મળે છે, જ્યારે અહીંયા આપણે ખૂબ સારા પ્રમાણમાં જોવા મળે છે. પ્રવાસીઓની વાત કરીએ તો ઓલ ઓવર આપણા ગુજરાત રાજ્ય, આપણા આખા ભારત દેશમાંથી અને અલગ અલગ દેશોમાંથી ખૂબ સારા પ્રમાણમાં ટુરિસ્ટો આવતા હોય છે. એની સાથે સાથે જે સ્ટડી કરવાવાળા વિદ્યાર્થી મિત્રો છે, માનો કે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી જે રિસર્ચર્સ હોય એ પણ ખૂબ પ્રમાણમાં આવતા હોય છે. આમ જોઈએ તો ફૂટફોલ જોઈએ તો આમ દર વર્ષે જે એનો સ્કેલ છે અપ થતો જાય છે અને લાસ્ટ યરનો ફૂટફોલ જોઈએ તો અરાઉન્ડ પચાસથી સાઠ હજારનો ફૂટફોલ થયેલો છે અને દર વર્ષે સતત વધી રહ્યો છે.
तो मे, मेरा नाम निपुण सलारका है और मैं खिजड़िया नेशनल पार्क में आया हूँ। यहाँ बहुत सारे बर्ड्स है, जैसे कॉर्मोरेंट है, green eater, green bee eater है और यहाँ बहुत सारी प्रकृति का लगाव हो गया है मुझे। हम जाते हैं बाहर घूमने के लिए तो वहाँ बहुत सारे सिटी और वो हम वहाँ पॉपुलेशन बहुत होता है और वहाँ पॉल्यूशन भी बहुत होता है। पर यहाँ आके मुझे ऐसा लगता है कि हमें यहीं मुझे ऐसा लगता है कि मैं यहीं रहूँ, रह जाऊँ। मुझे यहाँ की प्रकृति, जो यहाँ मैंग्रोव्स है, फिर बहुत सारी अलग लेक्स है, जैसे सॉल्ट वाटर लेक, फिर फ्रेश वाटर लेक, वो मुझे बहुत अच्छा लगा। हम यहाँ पंछियों को देखने आए थे, जैसे अ, मैंने पहले बोला कॉर्मोरेंट और ग्रीन बी ईटर।
आए हैं बच्चों के साथ खिजादिया में, बर्ड सैंक्चुरी है यहाँ पर। It's a very vast place जहाँ पे सिटी के लाइफ से भी ज़्यादा एक uh, काम नेचर के बीच में लेक के पास बहुत सारे बर्ड्स को हम व्यू करके इस जगह पे हम एंजॉय कर सकते हैं। विंटर टाइम बेस्ट टाइम रहेगा यहाँ पर आके विजिट करने के लिए, जहाँ पर बच्चों के साथ फैमिली विजिट्स हैं। इजीली हम रोड पाथवे है जहाँ पर हम ट्रैवल कर सकते हैं, मैंग्रोव्स के बीच में बर्ड्स और सब देख सकते हैं। Uh, सबसे बेस्ट पार्ट ये है कि गुजरात में एक ऐसी जगह है जो नो प्लास्टिक जोन है, जहां पर आपको बिल्कुल भी डर्ट रबिश नहीं दिखाई देगा। बहुत ही साफ सुथरी जगह, वहां पर आप आराम से आ सकते हो। But come in the morning, morning time best time रहता है यहाँ पे आने के लिए, where you can see a lot of birds.
मेरा नाम आदित्री ककरू है। हमें आनंद निकेतन स्कूल से खिजाड़िया पक्षी नगर लाया गया है। यहाँ हमने अन्य प्रकार के पक्षी देखे हैं जो जिन्हें हमें हमने खाली किताबों में या टीवी पर देखा है और जिनके हम नाम जानते भी नहीं हैं। यहाँ आके गाइड ने बहुत अच्छी तरीके से हमें समझाया, उनके बारे में बताया। सबसे ज़्यादा मुझे यहाँ की शांति और अन्य प्रकारों के पक्षियाँ पक्षियाँ देखकर बहुत खुशी हुई। प्रकृति को अपने असली प्रकार में देखकर बहुत अच्छा लगा और हम यहाँ पर बार बार आना चाहेंगे।
ખીજડીયાની ભૌગોલિક પરિસ્થિતિ હોય કે અહીંનું વાતાવરણ હોય કે ખોરાકની અનુકૂળતા અને પ્રતિકૂળતાઓના કારણે અહીં પક્ષીઓ દૂર દૂરથી આવતા હોય છે. અનેક એવા કારણો છે કે જેના કારણે પક્ષીઓ માટેનું આ એક નગર બન્યું છે ને જે પક્ષીઓ માટે સ્વર્ગ કહેવામાં આવે છે. રાજા રજવાડાએ આપેલી આ અમૂલ્ય કિંમતી જમીન અને જે ભેટ છે, જે રીતે આનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે તેના કારણે અનેક પ્રતિકૂળતા અને વાતાવરણની અનુકૂળતાના કારણે પક્ષીઓ માટે એક આ સ્વર્ગનું નગર બન્યું છે, જેને વન વિભાગ દ્વારા અને સરકાર દ્વારા પણ સંરક્ષણ આપવામાં આવે છે અને તેનું જે છે તે જતન કરવામાં આવી રહ્યું છે. તેના કારણે પક્ષીઓ તો અહીં મોટી સંખ્યામાં આવે જ છે, પરંતુ પ્રવાસીઓ જે પક્ષી પ્રેમીઓ છે તે પણ અહીં મોટી સંખ્યામાં તેને જોવા માટે આવતા હોય છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.